વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે vadodara શહેરમાં કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ એકત્રિત થયા હતા અને પોતાના પડતર પ્રશ્નો અંગે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં પ્રજ્ઞાચક્ષુઓને એક સમાન વેતન આપવામાં આવે, સાથે સાથે જે પ્રજ્ઞાચક્ષુઓ કર્મચારીઓ છે તેમના સંતાનોને પણ પેન્શન સરળતાથી મળી રહે તેવા અનેક પ્રશ્નો અંગે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વિશ્વ વિકલાંગ દિવસ અંતર્ગત પ્રજ્ઞાચક્ષુઓના પડતર પ્રશ્નોને લઈને મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ એકત્ર થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુઓના પડતર પ્રશ્નોને અંગે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં નિસહાય માનવ કલ્યાણ સંઘના કાર્યકર અને અંધજન એવા ડોક્ટર સલીમ વોહરાએ જણાવ્યું હતું કે વિવિધ માંગણીઓ અંગે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં સમાજ સુરક્ષા વિભાગ દ્વારા પ્રજ્ઞાચક્ષુઓને એસટી બસમાં પાસ સહેલાઈથી મળી રહે અને યોગ્ય સમયમાં મળી રહે તેવી માંગ કરવામાં આવી છે. સાથે સરકાર દ્વારા સરકારી આવાસ યોજનામાં આપવામાં આવતા મકાનમાં પ્રજ્ઞાચક્ષુઓને 50% રાહત આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. તેમજ રાષ્ટ્રમાં પ્રજ્ઞાચક્ષુઓને એક સમાન પેન્શન નીતિ, સરકારી કર્મચારીઓના દિવ્યાંગ સંતાનોને સહેલાઈથી પેન્શન મળી રહે તેવી વ્યવસ્થા કરવી જરૂરી બની છે. આવી અનેક માંગણીઓ અંગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આજે વિશ્વ વિકલાંગ દિન નિમિત્તે દિવાળીપુરા કલેક્ટર ઓફિસ ખાતે અંધજનો દ્વારા એક આવેદનપત્ર અમે આપવાનું નક્કી કર્યું છે, જેમાં મહત્ત્વના મુદ્દાઓ ઘણા વખતથી વિલંબિત થયા છે, એટલે પડતર પ્રશ્નો એનું નિરાકરણ કરવાની વિનંતી કરવામાં આવે છે. જેમાં પ્રધાનમંત્રી અને રાજ્ય સરકાર દ્વારા જે મકાનો અપાય છે એની ખૂબ મોટી કિંમત હોય છે, એમાં 50% રાહત આપે, હપ્તામાં સરળતા રાખે અને સહેલાઈથી મકાનો મળે એવું. ઉપરાંત જે પેન્શન હોય છે, કર્મચારી, સરકારી કર્મચારી જે નોકરી કરે છે એમના વારસાગત અંધ કે અપંગ હોય એ લોકોની પેન્શન સહેલાઈથી મળે. અને સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે પાસ આપવામાં આવે છે, એસટી પાસ નિઃશુલ્ક ફરવા માટે, એ ઘણો લાંબો સમય લે છે, 2-3 મહિના, એ ત્વરિત ગતિએ મળવો જોઈએ એવી વ્યવસ્થા કરવામાં આવે. અને જે નિરાધાર અંધજનો હોય એ લોકોનું પેન્શન આખા દેશમાં એક જ પ્રકારનું મળે એવું, કારણ કે દિલ્હીમાં 3000 છે, બેંગ્લોરમાં 5000 છે અને અહીં માત્ર 1000 પેન્શન છે. તો એક સમાન નીતિ ઘડાય એવી વિનંતી કરવામાં ડૉક્ટર.